અમદાવાદના જમાલપુર ફાયર સ્ટેશનના કોન્ટ્રાક્ટ કર્મચારી ઉપર લાગ્યા છે નાણાકીય ઉચાપતના આરોપ. સહાયક પગી તરીકે ફરજ બજાવતા ભૂપેન્દ્રસિંહ ભાટી નામના કર્મચારીએ શબવાહિની, આગ લાગતા સમયે મોકલવામાં આવતી ગાડીઓ અને અન્ય કાર્યક્રમોમાં વપરાશમાં લેવાતા વાહનોના નાણાં વસૂલતો હોવાનો આરોપ લાગ્યો છે. નાણાં લીધા બાદ ખાતામાં જમા ન કરાવ્યા હોવાની ફરિયાદના આધારે વિજિલન્સ વિભાગે તપાસ શરૂ કરી છે. વિજિલન્સ વિભાગે બુકમાંથી ફાડેલી પહોંચ અને ખાતાકીય ટ્રાન્ઝેક્શનના આધારે તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ ભૂપેન્દ્રસિંહ ભાટી જાન્યુઆરી મહિનાથી રજા ઉપર ઉતરી ગયા હોવાનું સામે આવ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકામાં ફાયર વિભાગમાં વધુ એક કૌભાંડ ફાયરના કર્મચારી દ્વારા સામે આવ્યું છે. ભૂપેન્દ્ર ભાટી નામનો આ પગી સહાયક કે જે ફાયર વિભાગની ગાડીઓ બુક થયા બાદ તેના ચાર્જ લેવાના હોય તે નાણાં વસૂલ કરવામાં અને તેને બેંકમાં ભરવા માટે ફરજ ઉપર રાખવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટ પરના કર્મચારી હતો અને તેણે લગભગ બે અઢી વર્ષ પહેલાં કરેલું આ કૌભાંડ છે, તેની તપાસ હાલ વિજિલન્સને સોંપવામાં આવી છે. ABP Asmita એ સ્થળ પર પહોંચ્યું છે કે જ્યાં આગળ તે બેસીને કામગીરી કરતો હતો. ભૂપેન્દ્ર લક્ષ્મણસિંહ ભાટી નામના કર્મચારી આ વહીવટી વિભાગની ઓફિસ છે ત્યાં આગળ બેસીને કામગીરી કરતો હતો અને જે પણ નાગરિકો શબવાહિની અથવા આગ લાગે તે વખતે બોલાવવામાં આવતી ફાયર બ્રિગેડની ગાડીઓ બોલાવે તેના માટે ભરવામાં આવતી નાણાકીય રકમ છે તે રકમની ઉચાપત કરતો હોવાની ફરિયાદ વિજિલન્સ વિભાગને મળી હતી અને તે બાદ વિજિલન્સ વિભાગ તરફથી અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આ જે કૌભાંડની રકમ છે તે લગભગ લગભગ વીસ લાખથી વધુની છે, જેને રિકવર કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાનો વિજિલન્સ વિભાગ છે તેના તરફથી તપાસ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર કૌભાંડ કર્યા બાદ અને નાણાકીય રકમ મેળવ્યા બાદ ભૂપેન્દ્ર ભાટી નામનો કર્મચારી છે તે જાન્યુઆરી મહિનાથી નોકરી પર આવવાનું બંધ થઈ ગયું છે અને ચાર દિવસની રજા ઉપર ઉતરવાનું બહાનું કરી અને તે નોકરી પરથી નાસી છૂટ્યો છે, જે હજી સુધી ફાયર વિભાગમાં પરત ફર્યો નથી. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
Bhupendrasinh Laxmansinh ભાટી જે સહાયક પગી તરીકે ફાયર વિભાગમાં ફરજ બજાવે છે, તેમની જે છે ઓડિટને વિગતો ચકાસતા નાણાકીય જે કંઈ ગેરરીતિ થઈ હોય એ પ્રકારની ફરિયાદ મળેલી છે. જે બાબતે વિજિલન્સ તરફથી તમામ રેકર્ડ મંગાવવામાં આવેલું છે ફાયર ડિપાર્ટમેન્ટ પાસેથી અને એ રેકર્ડ આપણી પાસે ઉપલબ્ધ થયેથી એ બાબતમાં પ્રાથમિક તપાસ હાથ ધરી અને જે હશે એ કાર્યવાહી આગળની કરવામાં આવશે. હા, એટલે સહાયક પગી તરીકે હતો ફાયર વિભાગમાં અને એ નાણાકીય બાબતો જોતો હતો, પહોંચ પાડવાની ને એ બધી કામગીરી કરતો હતો, પૈસા લેવાની અને બેંકમાં જમા કરાવવાની એ પ્રકારની પ્રાથમિક કામગીરી કરતો હતો.